નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 4 ઓક્ટોબરથી લઈને 18 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે મિત્રો ખૂબ જ મોટી હવા ચાલી રહી છે કે સાયક્લોન શક્તિ ગુજરાત ઉપર ત્રાટકશે, તબાહી મચાવશે, ભયંકર વરસાદ આપશે. પરંતુ મિત્રો તે શક્યતા ઘણી બધી ઓછી છે, કારણ કે આ જે સાયક્લોન છે એ અરબી સમુદ્રમાં બનેલું છે અને તે ગુજરાત તરફ ફંટાય તેવી શક્યતા ખૂબ જ ખૂબ જ ખૂબ જ ઓછી છે. એટલે ગુજરાત માટે ચિંતાના સમાચાર નથી. પરંતુ મિત્રો આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે બંગાળની ખાડીની જે સિસ્ટમો આગળ વધી હતી તે અરબી સમુદ્રમાં આગળ ચાલી ગઈ છે અને અરબી સમુદ્રમાં ભેજ અને એક કહી શકાય કે સાયક્લોન બનવાનું જે વાતાવરણ મળી ગયું તેના લીધે થઈને આ સિસ્ટમ થોડી વધારે મજબૂત બની ગઈ છે. પરંતુ હવે તે ગુજરાત ઉપરથી આગળ ચાલી ગઈ છે એટલે ગુજરાત ઉપર કોઈ મોટો ખતરો નથી. પરંતુ ચોક્કસથી હજુ પણ કચ્છના તટીય વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો હોય, તેમાં પણ છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. આગામી દિવસોમાં પણ મધ્યમ અને કોઈ કોઈ વિસ્તારમાં મધ્યમથી વધુ વરસાદની શક્યતા છે. બીજી તરફ મિત્રો હવે ધીમે ધીમે જ્યારે ચોમાસાની વિદાયનો સમય ચાલી રહ્યો છે અને હવે શિયાળાની પણ શરૂઆત થઈ જવા પામી છે, ત્યારે ધીમે ધીમે વાતાવરણમાં એક આહલાદક વાતાવરણ જોવા મળશે. અત્યારે જે મહત્તમ તાપમાન 29-30 ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યું છે, આગામી એક અઠવાડિયામાં તે તાપમાન 24 અથવા તો 25 ડિગ્રીની આસપાસ જોવા મળે તેવી સંભાવના છે. એટલે વાતાવરણમાં ઠંડક પ્રસરે તેવી શક્યતા દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ ધીમે ધીમે સક્રિય થશે, જે આવનારા 15 દિવસમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય, જેના લીધે થઈને સામાન્ય શીતલહેર ગુજરાત સુધી જોવા મળી શકે છે. ટૂંકુને ટચ મિત્રો તારીખ 15 અથવા તો 18 ઓક્ટોબર બાદ ધીમે ધીમે જે ઠંડીનું પ્રમાણ છે એ ઉપર જશે અને ઠંડીનું પ્રમાણને લીધે હવે શિયાળાનો જોરદાર અહેસાસ થવાનો છે. હવે તારીખ પ્રમાણે વાત કરીએ તો આજે તારીખ 4 ઓક્ટોબર છે, તો આજે ગુજરાતમાં વરસાદની શક્યતા નહીવત છે, પરંતુ જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ થાય તો જ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો તારીખ 5 ઓક્ટોબરની વાત કરીએ તો 5 ઓક્ટોબરના રોજ ઉત્તર ગુજરાત હોય, કચ્છના અનેક ભાગો હોય, પાકિસ્તાનના અનેક ભાગો હોય અને કહી શકાય કે રાજસ્થાનના પણ અનેક ભાગો હોય, મધ્ય ભારત, દક્ષિણ ભારતના અનેક ભાગો હોય, જેમાં છૂટો છવાયો વરસાદની શક્યતા રહેલી છે. તારીખ 6 ઓક્ટોબરની વાત કરીએ તો 6 ઓક્ટોબરે ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારે બીજી તરફ મધ્ય ભારત હોય, ઉત્તર ભારત અને પૂર્વ ભારત સહિત દક્ષિણ ભારતના દક્ષિણ પૂર્વ વિસ્તારમાં પણ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 7 ઓક્ટોબરની વાત કરીએ તો 7 ઓક્ટોબરે લો ક્લાઉડ ફોર્મેશન મધ્ય ગુજરાતમાં વધુ સર્જાય, જેમાં અમદાવાદ, ગાંધીનગર સહિત અનેક વિસ્તારમાં લો ક્લાઉડ ફોર્મેશન જોવા મળે. કોઈ જ કોઈ જગ્યાએ છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. તારીખ 8 ઓક્ટોબરની વાત કરીએ તો 8 ઓક્ટોબરે સમગ્ર સૌરાષ્ટ્રમાં એક વરસાદી માહોલ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ જોવા મળશે અને જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો મધ્યમથી થોડો વધુ વરસાદ થઈ શકે છે. 9 ઓક્ટોબરની વાત કરીએ તો 9 ઓક્ટોબરે દક્ષિણ ભારત એક્ટિવ રહેશે. ગુજરાતમાં વરસાદની શક્યતા થોડી ઓછી છે. 10 ઓક્ટોબરની વાત કરીએ તો 10 ઓક્ટોબરે પણ ગુજરાતમાં વરસાદ વિરામ લેશે. ધીમે ધીમે ઠંડીનો ચમકારો જોવા મળશે, પરંતુ બંગાળની ખાડીની વધુ એક સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 11 ઓક્ટોબરની વાત કરીએ તો 11 ઓક્ટોબરે દક્ષિણ ભારત, પૂર્વ ભારતના અનેક ભાગો હોય, મધ્ય ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 12 ઓક્ટોબરની વાત કરીએ તો 12 ઓક્ટોબરે દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા છે. ગુજરાતમાં વરસાદ વિરામ લેશે, તાપ તડકો ઉઘાડ નીકળે, ઠંડીનું પ્રમાણ જોવા મળે. 13 ઓક્ટોબરની વાત કરીએ તો 13 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 14 ઓક્ટોબરની વાત કરીએ તો 14 ઓક્ટોબરે પણ દક્ષિણ અને દક્ષિણ પૂર્વ ભારતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 15 ઓક્ટોબરની વાત કરીએ તો 15 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત અને દક્ષિણ પૂર્વ ભારતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 16 તારીખની વાત કરીએ તો 16 તારીખે પણ ગુજરાતમાં વરાપનો રાઉન્ડ રહેશે, પરંતુ બંગાળની ખાડીની બનેલી સિસ્ટમ મધ્ય ભારત અને દક્ષિણ ભારતમાં એક્ટિવ રહેશે અને છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. 17 ઓક્ટોબરની વાત કરીએ તો 17 ઓક્ટોબરે સામાન્ય કહી શકાય કે લો ક્લાઉડ ફોર્મેશન દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના પૂર્વ તરફના વિસ્તારમાં જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય, ભેજનું પ્રમાણ સામાન્ય જોવા મળે તો છાંટાછૂટી થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. અને અંતે મિત્રો, 18 ઓક્ટોબરની વાત કરીએ તો 18 ઓક્ટોબરે સૌરાષ્ટ્રના દક્ષિણ અને દક્ષિણ પશ્ચિમ તરફના વિસ્તારમાં સામાન્ય વાદળછાયું વાતાવરણ, જ્યારે પૂર્વ ભારતથી લઈને દક્ષિણ ભારત સુધી વરસાદની ટફરેખા સર્જાશે, જેના લીધે થઈને દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના તટીય વિસ્તારોમાં એક વરસાદી માહોલ આપણને જોવા મળશે. મિત્રો, ટૂંકુને ટચ, હવે જ્યારે ચોમાસાની વિદાય ધીમે ધીમે ચાલી રહી છે ત્યારે વરસાદનું જે પ્રમાણ છે તેમાં પણ ધીમે ધીમે ઘટાડો થાય અને ઠંડીમાં આહલાદક અનુભવ થશે. ગુલાબી ઠંડીનો માહોલ આગામી 10 જ દિવસમાં આપણને જોવા મળશે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.